આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર. ધરમપુરના દાંડવડથી પાનવા ગામને જોડતો નવો રોડ બનતા લોકોમાં આનંદની લાગણી. ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલે નવા નિર્મિત બની રહેલા રોડની લીધી સ્થળ મુલાકાત. દાંડવડ પાનવા રોડ બનાવતા અગાઉ જે લોકોને 20 કિલોમીટરનો ચકરાવો કાપવો પડતો હતો, તે હવે માત્ર 7 કિલોમીટર કાપી તેઓ સીધા પાનવા પહોંચી ધરમપુર જઈ શકશે. ધરમપુરના અંતરિયાળ ગામો અનેક દુર્ગમ અને પહાડી વિસ્તારના અને બે ડુંગરોની વચ્ચે આવેલા છે. ત્યાં જવા આવવા માટે વર્ષોથી એક જ માર્ગ હોય લોકોને મજબૂરીમાં પણ તેનો ઉપયોગ કરવો પડે છે. આવું જ એક ગામ છે દાંડવડ, જ્યાં જવા માટે વર્ષોથી એક રોડ બન્યો હતો, જે ધામણી ફુલવાડી થઈને ધરમપુર પહોંચે છે. દાંડવડના લોકોને આ માર્ગથી ધરમપુર આવતા 20 કિલોમીટરનો ચકરાવો કાપવો પડતો હતો. વર્ષોથી સ્થાનિક લોકોની માંગણી હતી કે દાંડવડને ધરમપુર સાથે જોડવા માટે પાનવા થઈ ધરમપુરને જોડતો રોડ તૈયાર કરવામાં આવે, જે માટે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. જે સમસ્યાને ધ્યાને લઈને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ દ્વારા તેમની ગ્રાન્ટમાંથી 1 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી હાલમાં પાનવાથી દાંડવડ ગામ તરફ જતો રોડની નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ ચાલી રહેલી રોડની કામગીરીનું સ્વયં નિરીક્ષણ કરવા માટે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સ્થળ ઉપર પહોંચ્યા હતા. અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે લોકોને સારી સવલત મળે અને અંતરિયાળ ગામના લોકો જે વર્ષોથી 20 કિમીનો ચકરાવો કાપીને ધામણીથી આવતા હતા, તેઓને હવે સમયની બચત થશે અને માત્ર 7 કિલોમીટર કાપીને તેઓ ધરમપુર પહોંચી શકશે. તેમણે કહ્યું છે, આ રોડ બનાવવાની પ્રોજેક્ટ તેમનો ડ્રીમ પ્રોજેક્ટ હતો, જેથી બોર્ડર વિલેજના ગામના લોકોને આવાગમન માટે મુશ્કેલી ન પડે, આસાનીપૂર્વક સમયે તેમના ઘર આંગણા સુધી કોઈ પણ સુવિધા પહોંચી શકે. આજે તેમણે સ્થળ મુલાકાત લઈ ચાલી રહેલી રોડની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ કામગીરી માટે દાંડવડ ગામના લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે પાનવા ગામના અગ્રણી સતીશભાઈએ પણ નવા રોડ અંગે ધારાસભ્ય શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.